પક્ષો મતદારો અને સમાજોને આકર્ષવા માટે એડી ચોટીનું જોર પણ લગાવી રહ્યા છે. ત્યારે તાલાલા ગીર ખાતે સમસ્ત કડવા પાટીદાર સમાજનું ભવ્ય સંમેલન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયું, જેમાં ભાજપના વિકાસની વાતો અને કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર માંડવિયાએ કર્યા. આ તકે પાટીદારોએ પોતાનો મત વેસ્ટ નહીં પરંતુ ઇન્વેસ્ટ કરે તેવી પણ અપીલ કરી, જેમાં પાટીદારોએ મા ઉમિયાનો જયકારો બોલાવી ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને જંગી લીડથી વિજયી બનાવવાના શપથ લીધા હતા. આ સંમેલનમાં જૂનાગઢના પ્રમુખ કિરીટ પટેલ, Girsomnath પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ, પાલિકા પ્રમુખ અમિત ઉનડકટ, અગ્રણીઓ અરવિંદ પટેલ, છગનભાઈ પટેલ, પ્રકાશ પટેલ સહિત હજારોની જનમેદની ઉમટી પડી હતી.
અપાવશું. આ સમાજ કાયમને માટે ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલો છે.
લોકસભાની ચૂંટણી અંતર્ગત આજરોજ Girsomnath જિલ્લાના તાલાળા પંથકમાં કડવા પાટીદાર સમાજનું ભવ્ય સંમેલન યોજાયું હતું. ત્યારે ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને સમગ્ર સમાજ દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પાટીદાર સમાજના આગેવાન એવા તેમજ કેન્દ્રીય પ્રધાન મનસુખભાઈ માંડવિયા તેમજ તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડ તેમજ તાલાળાના શહેરીજનો તેમજ પાટીદાર સમાજના અગ્રણીઓની બહોળી ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે આપણે સીધા જ પાટીદાર સમાજના યુવાનોને પૂછીએ, શું હતી આજની મિટિંગ અને આજની મિટિંગનો શું એજન્ડા હતો?
આજની મિટિંગનો એજન્ડા એ હતો કે ભારતીય જનતા પાર્ટીને 400 કે પાર એના માટે કરી અને પૂરતા પ્રયત્નો કરી પાટીદાર સમાજના આગેવાનોની મિટિંગ બોલાવવામાં આવી હતી.
ખાસ કરીને આજની જે મિટિંગ હતી તેમાં પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે, યુવાનોએ તેમણે કોને સમર્થન આપ્યું અને શા માટે સમર્થન આપ્યું?
ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું અને સૌએ એવો સાથે મળી અને મત રજૂ કર્યો કે રાજેશભાઈ ચુડાસમાને મત આપી અને નરેન્દ્રભાઈ મોદીની જે આગેવાનીમાં વિશ્વ ગુરુ બનવાનું જે ભારતનું સપનું છે એ સાકાર.
ખાસ કરીને પાટીદાર સમાજના અગ્રણીઓની ક્યાંક ને ક્યાંક અપેક્ષા હોય છે, ત્યારે સાંસદ રાજેશ ચુડાસમા પાસે આપને શું અપેક્ષા છે?
અમારી અપેક્ષા કાંઈ નથી. અમારે તો NarendraModi જે આગળ વધી રહ્યા છે અને અમારે એના તરફથી અમારે એક કમળ આપવું પડે 26માંથી, એ અમે આજે રાજેશભાઈનું કમળ નરેન્દ્રભાઈ મોદીના શરણોમાં અર્પણ કરી દીધું છે. અને અમે પાટીદાર સમાજ પહેલેથી ભાજપ સાથે છીએ અને અમે એને ખુલ્લે ખુલ્લું અમે એને સમર્થન આપી દીધું છે.
ખાસ કરીને આજે પાટીદાર સમાજ દ્વારા ક્યાંક ને ક્યાંક શપથ પણ લેવડાવવામાં આવ્યા છે. શું શપથ લેવડાવવામાં આવ્યા છે?
શપથમાં અમે બધા મત આપશું ભાજપને અને પૂરેપૂરું સમર્થન આપશું. અબકી બાર 400 પાર.
જી, આ હતા કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ, યુવાનો કે જેમના મતે આજરોજ જૂનાગઢ લોકસભાની બેઠક ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના સમર્થનમાં યોજાઈ હતી. સમગ્ર સમાજે એક સાથે જ એક સૂર વ્યક્ત કર્યો હતો કે અબકી બાર 400 કે બાર અને રાજેશ ચુડાસમાને જંગી બહુમતીથી ફરી ત્રીજી વખત વિજય બનાવશું તો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. મિતેશ પરમાર, Girsomnath.
રાજકોટમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પ્રેમી પંખીડાના આપઘાતના પ્રયાસનો મામલો સામે આવ્યો હતો. પોલીસ સ્ટેશનના નાગરિક